ખેરાલુ તાલુકાના લાલાવાડા કોઝવે પર પાણી ફરી વળતા આવન જાવન બંધ. એસટી કંડકટરની કાર પણ પાણીમાં તણાઈ. એસટી કંડક્ટરનો આબાદ બચાવ થયો છે. ચોટિયાના વતની એસટી કંડક્ટર પોતાની નોકરી પર જઈ રહ્યા હતા તે દરમિયાન બની ઘટના. ચોમાસા દરમિયાન અજાણ્યા પાણીમાં ન જવા માટે ONLINE TV NEWS તમામ દર્શક મિત્રોને અપીલ કરે છે. આવો સાંભળીએ એસટી કંડક્ટર જોડે કરેલી એક્સક્લુઝિવ વાતચીત. ત્યાં સુધી જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
આજ સવારે એમ?
હા, સવારે સો વાગે હું એસટીમાં નોકરી કરું છું ડેપો.
બરાબર. આપનું નામ અને વતન કયું?
ઠાકર વિજયકુમાર રામશંકર, વતન ચોટિયા.
બરાબર. શું ઘટના બની આપની જોડે?
એટલે સવારે હું નીકળ્યો નોકરી જવા
જી.
છ વાગે.
બરાબર.
એટલે અંધારું ના જોવાનું એવું કોઈ હોતા કે આપણે પાણી કેવું છે કે હું કોઈ પોઝિશન ખબર ના પડી.
બરાબર.
હું મારી રીતે મારે જેમ રહું જવું, આ તો અર્ધમાં જઈને સારું ખબર પડી કે સારું પાણી ઓવરલોડ છે.
બરાબર. પછી?
એટલે પછી ગાડી ચાલુ બંધ થઈ ગઈ.
બરાબર. તમને નીકળવાનો સમય મળ્યો હતો?
પાણી નીકળી ગઈ ગાડી, જે બાવળે અડી છે ને એના પછી જ નીકળ્યો હું.
હા હા. શું વાત છે!
એટલે પાણી એક ઓછું હતું થોડું સવારે છ વાગે, પછી આ તો બપોર આ જેમ દિવસ ચડતો તેમ પાણી વધી ગયું.
બરાબર. બરાબર બરાબર.
હા, બસ એટલો એટલું. અને હું પછી બીજો ભાઈ ડ્રાઈવર અમારે રહેમાનપુરાનો લઈને આવતો હતો પાછળ.
બરાબર.
મને કે મેં કીધું નીકળે એવી નહીં ગાડી, તો એરો પર તરત રિટર્ન થઈ ગયો અને મને બે હારીને મારા ઘેર ઉતારી દીધો.
બરાબર બરાબર.
બસ એટલું, બસ બીજું મને કંઈ નુકસાન નહીં, ગાડી ખાલી પડી છે.
એટલે આપનું આપનું કોઈ નુકસાન નહોતું એમ બીજું?
હવે કાલ ખેંચીને લઈ ગયા તારે ખબર પડે.
બરાબર.